નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ છ અગિયાર બે હજાર પચીસને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ છે ને આજે નજીકના મંદિરમાં જઈ થોડીક સાફ સફાઈ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતા લાગણીશીલ થવાનું નથી. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ લાચાર માણસની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં ખોટી જીદ કરવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના દરેક કામમાં ઈમાનદારી રાખીને આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારી પોતાની અંગત વાતો કોઈને કરવી નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ ગરીબ વ્યક્તિને મીઠાઈ સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ ન કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના guru અથવા guru જેવા વ્યક્તિઓના આશીર્વાદ લેવા જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આર્થિક બાબતમાં નવા રોકાણ કરવા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવીને પીપળા નીચે દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને ખોટો વાયદો કરતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે શિવ મંદિરે ચણાની દાળ પીળા કપડામાં બાંધીને દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂની સંપત્તિ વેચવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાની વાણી પર સંયમ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરતા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કાળી ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વિવાદિત જમીનનો સોદો કરવો નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ચાર પાંચ હળદના ગાંઠિયા મંદિરમાં દાન કરવા જોઈએ. પીળી હળદર લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને મારવું નહીં. meen rashi મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ભગવાન shani નું પૂજન પીળા ફૂલથી કરવું જોઈએ અને પીપળાના ઝાડ નીચે સાંજના સમયે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાયદા વિરુદ્ધનું કામ કરવું નહીં.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.